નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર ગામના સતકેવલ મંદિર પંડ્યા ફળિયામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ બાકોર કાત્યાયની ધામ મંદિરના પરિસર ખાતે શેરીજનોએ Garba રમી ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે શ્રીજીના વિસર્જનમાં જોડાયા હતા. બાકોર તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
Ganpati bappa morya, Ganpati bappa morya,
Morya રે મોર્યા,
Ganpati bappa morya, Morya, Morya,
Ganpati Bappa Ganpati Bappa Morya રે મોર્યા,
Ganpati bappa morya,
Morya, Morya રે મોર્યા,
Ganpati bappa morya,
Morya રે મોર્યા,
Ganpati bappa morya,
Morya રે મોર્યા,
Ganpati bappa morya, Morya, Morya,
Ganpati Bappa Ganpati Bappa Morya રે મોર્યા,
Ganpati bappa morya.